ઓ ભાઈ, બંધ કરી દેવાનો મારા અધિકાર છે ભાઈ. તમે લો આવો, બંધ કરી દે એટલે બંધ કરી દે એટલે
અરે સાહેબ, ક્યાં સુધી તમે ચૈતરભાઈ વસાવાનો અવાજ દબાવી નાખશો? અરે સાહેબ, તમે આ વિડીયો આજે પૂરો જોઈને જજો, કેમ કે ચૈતરભાઈ વસાવા સાહેબ સાચું બોલવા ગયા ને ત્યાં તો પેલા માઇકવાળા ભાઈએ માઇક બંધ કરી નાખ્યું, સ્પીકર બંધ કરી નાખ્યું. અરે તમે સ્પીકર બંધ કર્યું ને તો અમારા ચૈતરભાઈ વસાવા મોઢેથી એટલું બોલ્યું કે જાહેર જનતા સાહેબ ખુશ થઈ ગઈ. અને આ ખુશ થવાની વાત છે જ નહીં ભાઈ. જ્યારે જ્યારે સાહેબ સત્યના માર્ગે ચૈતર વસાવા ચાલે ત્યારે ત્યારે એમની મુશ્કેલીઓ વધી જાય. પહેલાં સત્યની વાટે ચાલ્યા, એમને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા. બીજી વાર સત્યને માર્ગે ચાલ્યા, એમને છ મહિના જેલમાં ધકેલી દેવામાં આવ્યા. જેલમાંથી બહાર આવ્યા પછી મનસુખભાઈ વસાવા ઊભા થયા. મનસુખભાઈ વસાવાએ ચૈતર વસાવાને દસ કરોડની જે સામે પડકાર ફેંક્યો. અરે સાહેબ, ક્યાંક તો જીવવા દો એ માણસને સાહેબ, તમે શા માટે માણસને હેરાન કરો? અરે એક આવો નેતા હોય ને ભાઈ તો બધાની આમ ઊંઘ ઉડી જાય ભાઈ. અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાનો વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે સાહેબ. આ વિડીયો પણ તમને આગળ બતાવું. આ વિડીયોની અંદર સાહેબ ચૈતરભાઈ વસાવા કે જેમને ખાલી એટલું કીધું કે સરકારના ખર્ચે કંઈક બન્યું છે બિલ્ડિંગ બીજું, તો હું એ પણ ધારાસભ્ય હતો તો મને શા માટે તમે ન બોલાવે? અરે આટલી બધી અદેખાઈ મારાથી શા માટે કરો? હું સાચું બોલું એટલા માટે તમે મારી અદેખાઈ કરો ને ભાઈ. સાહેબ, આ ચૈતરભાઈ વસાવા પાસે આજે કોઈ નથી. આ માણસ આજે એકલો લડી રહ્યો છે. આજે મારે જોવું છે ભાઈ, ચૈતરભાઈ વસાવા માટે આજે કેટલા લોકો દિલથી કમેન્ટ કરે ભાઈ. આ વિડીયોના વિડીયોને વધારેમાં વધારે શેર કરજો ને આજે કમેન્ટ કરજો મારા ભાઈઓ. જો કદાચ સો કમેન્ટ આવશે ને તો પણ આપણે માનીશું કે ચાલો સો લોકો તો આપણા ચૈતરભાઈ વસાવાની સાથે છે. આજે જોઈ લઈએ પાવર ચૈતરભાઈ વસાવાનો. જો માણસ આટલું સારું કામ કરતા હોય તો એના સપોર્ટમાં કેટલા લોકો? આજે આપણે જોઈએ કે શું ખોટા હોય એની પાછળ જ લોકો ગાંડા હોય. ચાલો આજે આપણે ચેક કરી લઈએ, કમેન્ટ કરજો. આ વિડીયો પણ તમને બતાવું તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
આમંત્રણ આપવું જોઈએ ને તમારે. અમને તમે આમંત્રણ કેમ નથી આપ્યું ભાઈ? અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે, અમને એક ફોન કોઈનો આવ્યો નથી. કલેક્ટર સાહેબની જવાબદારી છે. આ કોઈના કોઈના કમલમના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની ભાઈ કોઈ. તો પછી પણ સાહેબ, અમે તમારી રિસ્પેક્ટ કરીએ છીએ સાહેબ. ને દરેક સરકારના કાર્યક્રમમાં હું હાજર રહી છું.